એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં ભારે વરસાદ, જનજીવન ઠપ. જીએસટીના મુદ્દે યોગ્ય નિર્ણય નહીં લેવાય તો સરકારી બાંધકામ બંધ, કહ્યું કોન્ટ્રાક્ટર એસોસિએશને. રાષ્ટ્રપતિની ચૂંટણી દલિત વિરુદ્ધ દલિત બનાવી દીધી છે. બિગ બજારનું મિડનાઇટ શોપિંગ ગ્રાહકોને જીએસટીનો લાભ આપશે.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
અમદાવાદ શહેરમાં ભારે વરસાદના કારણે સવારથી જનજીવન ખોરવાઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હોવાથી સવારમાં ઓફિસ જતા લોકોને, સ્કૂલોમાં જતા વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા હતા. સવારમાં અકસ્માત સર્જવાના બનાવ પણ વધ્યા હતા. દિવસ દરમિયાન અમદાવાદમાં વરસાદ જારી રહેવાના આગાહી તંત્ર દ્વારા કરવામાં આવી છે. સવારમાં વરસાદના કારણે કેટલીક જગ્યાએ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ગુજરાતભરમાં આગામી 5 દિવસ દરમિયાન ભારે વરસાદ અને અતિ ભારે વરસાદ પડવાની ચેતવણી તંત્ર દ્વારા જારી કરવામાં આવી છે. બીજી બાજુ ગુજરાત પ્રદેશ પર મોન્સૂન જોરદાર રીતે સક્રિય થયું, જેથી આજે પણ અનેક જગ્યાએ ભારે વરસાદ થયો છે. અપર એર સાયક્લોન સર્ક્યુલેશન સ્થિતિ સર્જાયેલી છે. અમદાવાદમાં આજ સવારથી જ ભારે વરસાદ શરૂ થયો છે. વરસાદ 2-3 દિવસથી વરસાદી ઝાપટા પડ્યા છે, પરંતુ આજ સવારથી જ એક ધારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પસરી છે. બીજી બાજુ અમદાવાદમાં આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે વરસાદમાં ગાજવીજ સાથે પડી શકે છે. બીજી બાજુ હવામાન વિભાગે આગામી 5 દિવસો દરમિયાન ભારે વરસાદ પડી ની ચેતવણી ઉચ્ચારી છે. અમદાવાદમાં સવારથી વરસાદ જતા સવારમાં જતા ઓફિસ જતા અને સ્કૂલ જતા વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા હતા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. અમદાવાદના અંડરબ્રિજોમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. આમ આજ સવારથી જ અમદાવાદમાં ભારે મેઘની એન્ટ્રી મારતા અમદાવાદીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.
ગુજરાત કોન્ટ્રાક્ટ એસોસિએશનના ઉપક્રમે ગઈકાલે ગુજરાત કોન્ટ્રાક્ટ એસોસિએશનનું મહાસંમેલન અમદાવાદ ખાતે યોજાઈ ગયું, જેમાં જીએસટી સહિત વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. આ કોન્ટ્રાક્ટ એસોસિએશનમાં 1500થી વધુ કોન્ટ્રાક્ટરો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને ચીમકી ઉચ્ચારી હતી કે જો જીએસટીના મુદ્દે સરકાર જો યોગ્ય નિર્ણય નહીં લે તો સરકારી બાંધકામ બંધ કરી દેવામાં આવશે અને આગામી સમયમાં કોઈ પણ કોન્ટ્રાક્ટર સરકારી ટેન્ડર ભરશે નહીં તેવી પણ એક ચીમકી ઉચ્ચારી હતી. 1 જુલાઈના રોજ જીએસટી અમલી શરૂ થઈ રહ્યું છે, તેનાથી વર્કર્સ ઉપર 18% જીએસટી લાગુ થનાર છે, જેથી ચાલુ સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બાંધકામમાં અંદાજે 8થી 12%નો વધારો નાણાંનો બોજ પડનાર છે, જે કોન્ટ્રાક્ટર સહન કરી શકે તેમ નથી. તેમજ વિકાસના ચાલતા કામો છૂટકે બંધ તેવી પણ પરિસ્થિતિ સર્જાય તેમ છે. કોન્ટ્રાક્ટરના અસ્તિત્વનો સવાલ ઊભો થયો છે. અમારા એસોસિએશન દ્વારા અગાઉ સરકારમાં રોયલ્ટીના 100થી 250%નો ભાવ વધારાની સામે અનેકવાર રજૂઆત થયેલી છે, છતાં હકારાત્મક નિર્ણય સરકાર તરફથી નથી થયો.
50%થી લઈ અને 250% સુધીનો રેટનો વધારો કરવામાં આવ્યો છે રોયલ્ટીનો. એના માટે થઈ અને અમે રાજ્ય કક્ષા મંત્રી માઇનિંગ, પછી માન્ય મુખ્યમંત્રી શ્રી, સચિવ શ્રી માઇનિંગ, બધા પાસે અમે લેખિતમાં રજૂઆત કરી છે અને ત્યારે પણ અમે એ જ કીધું છે કે આ જે રોયલ્ટીનો ભાવ વધારો થયો છે એ આખા કોન્ટ્રાક્ટ ઉપર લગભગ 4થી 5%નો વધારો છે. આવો 4થી 5%નો વધારો એકદમ જો આવી જાય તો કોન્ટ્રાક્ટરો કોઈ દિવસ એ ભોગવી ના શકે અને ચાલુ કામો છે એ બધા બંધ થઈ જશે. આવી અમારી એક રજૂઆત અમે બધાને કરેલી હતી, પરંતુ એનું હજી અમને કાંઈ, ત્યારે અમને હૈયા ધારણા આપવામાં આવી હતી કે ચોક્કસ આનો કંઈક નિવાડો કરવામાં આવશે, પણ એની સામે અમને હજી કોઈ પણ જાતનો બેનિફિટ કરવામાં આવ્યો નથી.
એસોસિએશનના ઉપક્રમે કોન્ટ્રાક્ટરના જુદા જુદા પ્રશ્નો માટે સરકારમાં રજૂઆત કરવા છતાં ઘણા સમયથી નિર્ણય થતો નથી. ઉપરના પ્રશ્નો અંગે આજના મહાસંમેલનમાં વિશેષ ચર્ચા પણ કરવામાં આવી હતી. અગ્રણી કોન્ટ્રાક્ટર રજૂઆત કરી કે લંબાણ ચર્ચાના અંતે કેટલાક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યા, જેમાં કોન્ટ્રાક્ટરને પડનારા વધારાના નાણાકીય બોજનું પેમેન્ટ સરકાર તરફથી બિલો સાથે કરવા માટે રોયલ્ટી ઘટાડવા તેમજ કોન્ટ્રાક્ટરના પડતર પ્રશ્નો તાકીદે નિકાલ લાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો સરકાર તરફથી હકારાત્મક નિર્ણય નહીં લેવાય તો ગુજરાતના તમામ કોન્ટ્રાક્ટર ચાલુ તમામ સરકારી કામો, કોર્પોરેશનના કામો, નગરપાલિકાના કામો, પ્રોજેક્ટોના કામ, building, irrigation, pipeline, police housing, નાના મોટા સર્વે કામો બંધ કરાવશે. આ ઉપરાંત 26મી હકારાત્મક નિર્ણય નહીં આવે તો સર્વે કોન્ટ્રાક્ટર કોઈપણ જગ્યાએ ટેન્ડરો ભરવાનું બંધ કરશે. મહાસંમેલનમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટરો હાજર રહ્યા હતા, જેમાં કોન્ટ્રાક્ટ એસોસિએશનના ચેરમેન અરવિંદભાઈ પટેલે રજૂઆત કરી હતી. રાષ્ટ્રપતિની ચૂંટણીનો જંગ હવે જામ્યો છે ત્યારે રાષ્ટ્રપતિની ચૂંટણી વિપક્ષના ઉમેદવાર મીરા કુમારે ગઈકાલથી ગુજરાત ખાતેથી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ગાંધી આશ્રમ ખાતે મુલાકાત લઈને પત્રકાર પરિષદને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે મેં તમામ નિર્વાચક મંડળને પત્ર લખીને સમર્થન આપવાની વિનંતી કરી છે. તેમણે કોંગ્રેસના અધ્યક્ષ સોનિયા ગાંધીનો આભાર માન્યો હતો કે તેમણે મને આ પદ માટે યોગ્ય સમજી છે. તેમણે વિરોધ પક્ષના નેતાઓનો પણ આભાર માન્યો હતો કે જેઓ તેમને સમર્થન આપી રહ્યા છે. રાષ્ટ્રપતિની ચૂંટણી વિચારધારાની ચૂંટણી છે. કોંગ્રેસ ગાંધીજીની વિચારધારા વરેલો પક્ષ છે અને તેના વિચારધારાને આગળ ધરાવવા માટે હું ચૂંટણી લડી રહી છું. દેશના સર્વોચ્ચ સ્થાન માટે મારી પસંદગી બદલ હું ગર્વ અનુભવું છું. દેશમાં ચાલી રહેલા ગરીબોનો અંત, અસહ્ય મોંઘવારી, અર્થવ્યવસ્થાનો વિનાશ જેવી અનેક પ્રશ્નો સામે લડવાનું છે. તેમણે જણાવ્યું કે તેમણે બરબાદ ન કરવામાં આવે, તેનો અંતર આત્માનો અવાજ મતદાન કરવામાં આવે. મીરા કુમારે જણાવ્યું હતું કે ગાંધીજીની દેશના સૌ નહીં પણ દુનિયાના લોકો પ્રભાવિત થયા છે. ગાંધીજીની વિચારધારાને આગળ વધારવા માટે શક્તિ મળે તે માટે ગાંધીજી આશ્રમની મુલાકાત લીધી હતી. ગાંધીજીની ભૂમિમાં પગ મૂકતા જ અનેરો રોમાંચ અનુભવ્યો હતો. ગાંધીની આશ્રમની મુલાકાત લીધા બાદ ઉર્જામાં વધારો થયો છે. તેમણે પોતાના બાળપણ સ્મરણો યાદ કરતા 1940માં અમદાવાદમાં આવીને ત્યારે પડોશના સરદાર પટેલ રહેતા હતા, ત્યારે તેમના આશીર્વાદ મને અવારનવાર મળતા હતા. જોકે એક પ્રશ્નના જવાબમાં તેમણે જણાવ્યું કે પહેલાં ક્યારેય રાષ્ટ્રપતિની ચૂંટણી જાતિ પૂછવામાં આવતી ન હતી, પરંતુ આ વખતની ચૂંટણીમાં દલિત વિરુદ્ધ દલિત બનાવી દીધી છે તે યોગ્ય નથી. આપણે સમાજ માટે જાતિવાદ ઉડાવ્યો છે, જે દુઃખદ વાત છે. કોઈપણ જાતિને ધર્મ ટીકા ન કરવી જોઈએ. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ ભરતસિંહ સોલંકી, વિપક્ષ નેતા શંકરસિંહ વાઘેલા, પ્રભારી અશોક ગેહલોત સહિત મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત પણ રહ્યા હતા. આજ સવારથી જ 1 જૂનથી જીએસટી અમલી બધા બિગ બજારે મિડ નાઇટ શોપિંગની જાહેરાત કરીને ગ્રાહકોનો જીએસટીનો લાભ આપ્યો હતો. જૂનની મધરાતે જ્યારે સમગ્ર રાષ્ટ્ર એક દેશ એક ક્રાંતિકારી ટેક્સના સુધારાને આવકાર તૈયારી કરી રહ્યો છે, ત્યારે બિગ બજારના તેના ગ્રાહકોને મધ્યરાત્રિ ભવ્ય ખરીદીનો લાભ આપવા તેના મોલ્સ દરવાજા ખુલ્લા રાખ્યા હતા અને જીએસટીના મુહૂર્ત શોપિંગે પુનઃ લખવાના ફ્યુચર ગ્રુપના મુખ્ય સિદ્ધાંતને અનુરૂપ એવા જીએસટીના સીમાચિહ્ન રૂપ સુધારાની ઉજવણી કરી હતી. 30 જૂન અને 1 જુલાઈ વચ્ચે 12થી 2 કલાક દરમિયાન યોજાનાર આ વિશેષ શોપિંગ બોનાન્ઝા નવા કરના પ્રશંસકોમાં પ્રવેશશે અને જીએસટીના અમલ બાદ તુરંત જ ગ્રાહકોને મોટી બચત અને જીએસટીના લાભો ઉપલબ્ધ બનાવશે. બિગ બજાર ઉપરાંત ભારતીય ગ્રાહકો માટે એક મહાન ક્ષણ હશે. વિવિધ શ્રેણી પ્રોડક્ટની કિંમતમાં 2થી 22% જેટલા ઘટાડા સાથે બિગ બજાર જીએસટી સંપૂર્ણ લાભ તેના ગ્રાહકોને પૂરો પાડશે. આ ઉપરાંત તેણે જીએસટી મુહૂર્ત શોપિંગ હેઠળ તેના ગ્રાહકો માટે એક્સ્ટ્રા બોનસ અથવા કેશબેક્સની યોજના પણ ઘડી કાઢી છે.
आज हम सभी को पता है कि रात को 12 बजे से जीएसटी लागू हो जाएगा, तो हमने भी बिग बाज़ार ने भी पूरी तैयारी की है जीएसटी के लिए और आप सभी का स्वागत करना चाहेंगे। रात को 12 बजे से 2 बजे के बीच में हमने अपने कस्टमर्स को जीएसटी मुहूर्त शॉपिंग ऑफ़र करने का इरादा किया है और उसमें 1000 की शॉपिंग पर 300 रुपये का कैशबैक का offer we are running for today. तो आप सभी का स्वागत है और जीएसटी के सारे फ़ायदे बिग बाज़ार में आज रात को 12 बजे से मिलना शुरू हो जाएंगे।
જીએસટીના સ્પેશિયલ ઓફર ગ્રાહકોના દવા કર દરના લાભ તરત જ મળી રહે તે બાબત સુનિશ્ચિત કરે છે. ગ્રાહકોને બચત કરવામાં મદદ કરવા માટે બિગ બજારે જીએસટીના મુહૂર્તની ઓફરની જાહેરાત કરી હતી, જે અંતર્ગત આજે 2 કલાકના વિશેષ શોપિંગ ધમાકા હેઠળ 1000થી વધુ ખરીદી પર ગ્રાહકોને ફ્યુચર પે વોલેટમાં 300 રૂપિયા જમા કરવામાં આવશે. આ પ્રસંગે કિશોર બિયાણીએ જણાવ્યું કે એક રાષ્ટ્ર તરીકે જીએસટી પર કર પ્રશંસાનો અમલ આપણા માટે એક મહાન ક્રાંતિ સમાન છે. ભારતના આર્થિક અને સામાજિક વિકાસની આ ઐતિહાસિક ક્ષણને શક્ય બનાવવા અને પરિવર્તનના પ્રવર્તક તરીકે બિગ બજાર અને ફ્યુચર ગ્રુપ મહત્વની ભૂમિકા ભજવે છે. જીએસટીના મુહૂર્ત શોપિંગ એ અમારી પાસે ગ્રાહકો દ્વારા રાખવામાં આવતી દરેક બાબતોની અપેક્ષાને કલ્પનાશીલ રીતે પૂર્ણ કરવાની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે. આમ જીએસટીને લઈને બિગ બજારે વિવિધ પ્રોડક્ટો પર ડિસ્કાઉન્ટની ઓફરો જાહેર કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S Live News bulletin. નમસ્કાર.